આ મિની ટ્રેક્ટરનું પારા બંધણું છે, કેની ધૂળ ખેંચવા માટેનું, આપ જોઈ રહ્યા છો. 2 ફૂટથી 6 ફૂટ સુધીનો પારો બંધાઈ શકે, જેક સિસ્ટમ છે. Ambika welding work. Mobile number 8758897778. બીજો મોબાઈલ નંબર છે 8980443888. બોલ પણ ઝીંક આવશે આમાં. નીચે રાપ લગાવેલી છે. ફૂલ હેવી પ્લેટ મજબૂતાઈમાં છે, પ્લેટને કશું પણ થશે નહીં. પાછળનું એક્ઝે સિંગલ આવશે. ગમે તે જારીમાં ચલાવો, પછી એક્ઝે સિંગલના બોલ્ટ લગાવી દેવાના. 1 ઇંચના સેન્ટરે વીંધેલા છે. ઉપર શ્રી ગોળી લગાવેલી છે, રેગ્યુલર આપણે જે સાતી ઉપડે ટ્રેક્ટર પાછળ જોડો એ રીતના છે. પછી જે નીચેની ગોળી છે એમાં ટ્રેક્ટરની સાડલી સાઈડ વળી જશે. બરાબરનું આપણે વિડીયોમાં મૂકેલું જ છે, આગલા વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો મિની ટ્રેક્ટરનું પારાબરણું ધૂળ ખેંચવા માટેનું, કેની કહેવાય આને. 2થી 6 ફૂટ સુધીનું કામ આપે, 2થી 6 ફૂટ સુધીનો પારો બંધાય આમાં.